વાગરા તાલુકાની દહેજ જીઆઈડીસીમાં કર્મચારી પર માનસિક ત્રાસનો ગંભીર વિવાદ. Continental carbon eco technology private લિમિટેડના ઇન્સ્ટ્રુમેન્ટ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓએ અંતિમ કાયદેસર નોટિસ પાઠવી. 7 દિવસમાં કાર્યવાહી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચેતવણી. દહેજ જીઆઈડીસી વિસ્તારમાં ગલેન્ડા ગામ નજીક આવેલી Continental Carbon Eco Technology Private Limited કંપનીમાં કાર્યરત ઇન્સ્ટ્રુમેન્ટ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ દ્વારા મેનેજમેન્ટ સામે ગંભીર માનસિક ત્રાસ, ધમકી અને શ્રમ કાયદાના ઉલ્લંઘનના આક્ષેપો સાથે અંતિમ કાયદેસરની નોટિસ, ફાઇનલ લીગલ નોટિસ પાઠવવામાં આવી છે. કર્મચારીઓએ આક્ષેપ કર્યો છે કે ઇન્સ્ટ્રુમેન્ટ ડિપાર્ટમેન્ટના મેનેજર શ્રી વિનોદ ઉપાધ્યાય દ્વારા છેલ્લા લાંબા સમયથી સતત માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે. અશોભનીય ભાષા, ઊંચા અવાજે અપમાન, કર્મચારીઓનું માનવ ગૌરવ તોડે તેવી ટિપ્પણીઓ, બળજબરીથી રજા પાઠવવી, ઓવરટાઈમ ચૂકવ્યા વિના વધારાનું કામ લેવું અને ભયભીત કરનાર વલણ રોજિંદુ બની ગયું છે. એચઆર સુધી લેખિત ફરિયાદ છતાં કોઈ કાર્યવાહી નહીં. કર્મચારીઓ જણાવે છે કે આ બાબતે અગાઉ ઇન્સ્ટ્રુમેન્ટ એન્જિનિયર શ્રી વિવેકભાઈ પટેલ દ્વારા એચઆર ડિપાર્ટમેન્ટને લેખિત ઈમેલ મારફતે ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં મેનેજર દ્વારા બોલવામાં આવેલા "I have no need you in department" જેવા અત્યંત અપમાનજનક શબ્દોનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. છતાં એચઆર ડિપાર્ટમેન્ટ દ્વારા આજ દિવસ સુધી કોઈ પણ પ્રકારની તપાસ કે કાર્યવાહી કરવામાં આવી નથી, જે કંપની મેનેજમેન્ટની ગંભીર બેદરકારી અને મૌન સહમતિ દર્શાવે છે. એચઆર મેનેજમેન્ટ મિલીભગતનો આરોપ. કર્મચારીઓએ વધુમાં જણાવ્યું કે અગાઉ પણ એચઆર ડિપાર્ટમેન્ટના અધિકારી શ્રી લલિતભાઈ પરમારને વિનોદ ઉપાધ્યાય વિરુદ્ધ ઇન્સ્ટ્રુમેન્ટ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ દ્વારા મૌખિક ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ એચઆર ડિપાર્ટમેન્ટ અને શ્રી વિનોદ ઉપાધ્યાય વચ્ચે સ્પષ્ટ મિલીભગતના કારણે કોઈ કાર્યવાહી કરવામાં આવી નહોતી. કર્મચારીઓનો આરોપ છે કે વિનોદ ઉપાધ્યાય, ઇન્સ્ટ્રુમેન્ટ એન્ડ ઇલેક્ટ્રોનિક એચઓડી શ્રી દીપકભાઈ પટેલ અને એચઆરના લલિતભાઈ પરમાર મળીને વિભાગમાં તાનાશાહી શાસન ચલાવી રહ્યા છે. રજા લેશો તો ઇન્ક્રીમેન્ટ નહીં, ખુલ્લી ધમકી. ફરિયાદમાં વધુ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ઇન્સ્ટ્રુમેન્ટ એન્ડ ઇલેક્ટ્રોનિકલ એચઓડી શ્રી દીપકભાઈ પટેલ દ્વારા કર્મચારીઓને રજા લેશો તો ઇન્ક્રીમેન્ટ નહીં આપીએ જેવી સીધી ધમકીઓ આપવામાં આવી છે. મંજૂર રજા દરમિયાન પણ કર્મચારીઓને ફોન દ્વારા હેરાન કરવામાં આવતા હોવાના ગંભીર આક્ષેપો છે. શિફ્ટ કર્મચારીઓને બળજબરીથી જનરલ શિફ્ટમાં બોલાવવામાં આવે છે અને વધારાના કલાકો કામ લીધા છતાં ન તો ઓવરટાઈમ ચૂકવવામાં આવે છે, ન તો કમ્પલસરી ઓફ આપવામાં આવે છે, જે ફેક્ટરીઝ એક્ટ 1948ના ગંભીર ઉલ્લંઘન સમાન છે.
માનસિક સ્વાસ્થ્ય પર ગંભીર અસર. કર્મચારીઓએ ચોંકાવનારો ખુલાસો કર્યો છે કે આ સતત માનસિક ત્રાસના કારણે અનેક કર્મચારીઓ ગંભીર માનસિક તણાવ, ડિપ્રેશન અને કેટલાક કિસ્સાઓમાં આત્મહાનિના વિચારો સુધી પહોંચ્યા છે, જે ભારતીય સંવિધાનની કલમ 21, જીવન અને માનવ ગૌરવના અધિકારનો સીધો ભંગ છે. 7 દિવસમાં કાર્યવાહી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન. ઇન્સ્ટ્રુમેન્ટ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો 7 દિવસની અંદર શ્રી વિનોદ ઉપાધ્યાય સામે કાયદેસરની, નિષ્પક્ષ અને દંડાત્મક કાર્યવાહી નહીં થાય તો તેઓ પોતાના પરિવારજનો સાથે કંપનીના ગેટ ઉપર ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્ણ આંદોલન કરવા મજબૂર બનશે. આંદોલનથી થનારી કોઈપણ પરિસ્થિતિ માટે સંપૂર્ણ જવાબદારી કંપની મેનેજમેન્ટ, HR department તથા સંબંધિત અધિકારીઓની રહેશે. શ્રમ વિભાગની માનવ અધિકાર આયોગ સુધી જવાની તૈયારી. કર્મચારીઓએ આ મામલે શ્રમ આયુક્ત, ફેક્ટરી ઇન્સ્પેક્ટર, પોલીસ વિભાગ, માનવ અધિકાર આયોગ અને લેબર કોર્ટ સુધી કાયદેસર લડત લડવાની તૈયારી જાહેર કરી છે. આ ઘટનાએ દહેજ ગલેન્ડા ઔદ્યોગિક વિસ્તારમાં કર્મચારીઓના માનસિક સ્વાસ્થ્ય અને શ્રમિક અધિકારોની સુરક્ષા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. Reporter Mehul Parmar, BN news Gujarati, Dahej.